વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી તરફથી સંસ્કૃતિના સંવર્ધન માટે રૂપિયા ત્રીસ લાખનું અનુદાન આપવામાં આવ્યું છે, જેને લઈ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર નિરંજન પટેલે પ્રતિક્રિયા આપી છે.
મને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા સરદાર પટેલ વિશ્વવિદ્યાલયને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવા બદલ ત્રીસેક લાખ રૂપિયા જેટલી આર્થિક સહાય મળી છે. આ કાર્યક્રમો જે છે એ જનસેવા માટે અને જનસેવાર્થે અમે કરીશું. જોગાનુજોગ મહત્ત્વની વાત એ છે કે આ વર્ષ જે છે એ સરદાર સાહેબનું એકસો પચાસમું વર્ષ છે. અમે એને સરદાર સાગર તરીકે ઉજવી રહ્યા છીએ. તો અમે વિદ્યાર્થીઓનો સમુદાય વધારેમાં વધારે જોડાય એ રીતે સરદારને આધારિત કેન્દ્રમાં રાખીને કેટલીક થીમ તૈયાર કરીને સમાજ સુધી લઈ જવાનો પ્રયત્ન કરીશું, જેથી સરદાર સાહેબનું જે અખંડ ભારતનું જે સ્વપ્ન છે, એમની જે સાંસ્કૃતિક જે વિરાસત છે બધી, એ વિરાસત લોકો સુધી પહોંચે. એમાં વિવિધ કળાના જે વિવિધ સ્વરૂપો છે એ કળાના વિવિધ સ્વરૂપોને અમે ત્યાં ઉજાગર કરવાનો પ્રયત્ન કરીશું અને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ અને જનસમુદાયના લોકો જોડાય અને સ્કૂલ કક્ષાના વિદ્યાર્થીઓ પણ એમાં જોડાય એવા કાર્યક્રમો આપીશું, જેવા કે સરદારને થીમ ધ્યાનમાં રાખીને એકાંકી સ્પર્ધાનું આયોજન કરવું, જેમાં વધારે વિદ્યાર્થીઓ જોડાય. એવી રીતે વેશભૂષા, રામાયણ અને મહાભારતના પાત્રોને ધ્યાનમાં રાખીને વેશભૂષાનું આયોજન કરવું, કોઈ લોક ડાયરાનું આયોજન કરવું, આપણે જે વિસરાતી જતી જે સંગીત અને સાહિત્યની જે કળાઓ છે એને પણ ધ્યાનમાં લઈને કાર્યક્રમ કરવા અને આપણા કેટલાક વિસરાતા જતા જે વાદ્યો છે એ વાદ્યોને પણ જનસમુદાય સમક્ષ પ્રગટ કરવા, પ્રસ્તુત કરવા, જેથી આપણા વાદ્યોની આખી જે વિરાસત પરંપરા છે એનું પણ આટલી ઉગતી પેઢીને ખ્યાલ આવે. તો ટૂંકમાં જે વિસરાતી જતી આપણી જે સાંસ્કૃતિક મૂલ્યો છે, સાંસ્કૃતિક જે એ છે, એને લોકો સુધી, જનસમુદાય સુધી લઈ જવાનો પ્રયત્ન કરવામાં આવશે, ગ્રામ્ય કક્ષાએ, નગર કક્ષાએ, તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ.